નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના માનાવાળા બોરીદા ગામે નજીવી બાબતે યુવકની કરાઈ હત્યા, ગણતરીના કલાકોમાં હત્યારાને ઝડપી પાડતી સુખસર પોલીસ. તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ફતેપુરા તાલુકાના માનાવાળા બોરીદા ગામના બત્રીસ વર્ષીય સુરેશ ચોખલા મછાર તેમજ તેમનો કુટુંબી ભાઈ ધર્મેન્દ્ર એ રીતના બે જણા તેમની મોટરસાયકલ લઈને માનાવાળા બોરીદા ગામે ઊભા હતા. તે વખતે માનાવાળા બોરીદા ગામના રાજુ નારસિંહ મછાર તેમની પાસે આવ્યો હતો અને નજીવી બાબતે ઝઘડો તકરાર કરીને સુરેશ તથા ધર્મેન્દ્ર સાથે ઝપાઝપી કરીને મારામારી કરી હતી. તે દરમિયાન સુરેશ મછારને મારામારી કરી જમીન ઉપર પાડી દઈ શરીર ઉપર બેસી જઈને સુરેશ મછારનું ગળું દબાવીને રાજુ નારસિંહ મછારે સુરેશ મછારની હત્યા કરી નાખી હતી. આ હત્યા બાબતે તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જીરો જીરો વાગીને પાંત્રીસ મિનિટે સુખસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી હતી. આ હત્યાના ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને સુખસર પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી તેમજ ટેકનિકલ સોર્સના માધ્યમથી આ હત્યારા આરોપી રાજુ નારસિંહ મછારને ગણતરીના કલાકોમાં શોધી લઈને જેલના સળિયા પાછળ ધકેલી દઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર કામગીરી સુખસર પોલીસ મથકના P S I C R Desai, A S I Subhash Bhursingh, અપોકો મહેશ ભુરસિંહ, અપોકો પિન્ટુ સુભાષ તેમજ અપોકો સાગર હરદાસ દ્વારા કરવામાં આવી હતી.
ગઈ તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ સુખસર પોલીસ સ્ટેશનના ગામ માનાવાડા બોરીચા ગામે એક ખૂનનો બનાવ બનેલ છે. જે કામે હકીકત એવી છે કે ફરિયાદી ધર્મેન્દ્ર મછાર અને મરણ જનાર સુરેશ મછાર બંને નાઓ મોટરસાયકલ લઈ અને પોતાના ગામ તરફ જઈ રહ્યા હતા અને દરમિયાન આરોપી રાજુભાઈ નારસિંહભાઈ મછારના ત્યાં આવી અને આ બંનેને કહે છે કે ભાઈ, તમે રોડની વચ્ચે કેમ ઊભા છો, દાદા થઈ ગયા છો તેમ કહી અને ફરિયાદી ધર્મેશભાઈને ગડદાપાટુનો માર મારે છે, તેમજ મરણ જનાર સુરેશભાઈને ગળાના ભાગે ગળચી દાબી તેમજ છાતીના ભાગે ગડદાપાટુનો માર મારી અને મરણ ગયેલ છે. જે અનુસંધાને સુખસર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબ ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે જે આરોપી છે રાજુભાઈને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે.